જામખંભાળિયામાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે ક્ષત્રિય સમાજના યુવાનોએ કાળા વાવટા ફરકાવ્યા. પુરુષોત્તમ રૂપાલા નિવેદન મુદ્દે જામખંભાળિયામાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે ક્ષત્રિય સમાજના યુવાનોએ ફરકાવ્યા કાળા વાવટા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં નવનિર્મિત જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રાજપૂત સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયો. પુરુષોત્તમ રૂપાલા દ્વારા નિવેદન મુદ્દે ઉગ્ર વિરોધ કરી કાર્યક્રમમાં ખુરશીઓ ઊંધી વાળી દીધી. રૂપાલા હટાવોની નારાબાજી સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલનો ખંભાળિયામાં વિરોધ. અહેવાલ વનરાજસિંહ જાડેજા.
આજ રોજ રાજપૂત સમાજે બધા રાજપૂત ભાઈઓ ભેગા થઈ અને જે રૂપાલા સાહેબે વાણી વિલાસ જે કર્યો છે, રાજપૂત રાજપૂતાણી ઉપર જે કુઠારે ઘા કર્યો છે, એ નિમિત્તે રાજપૂતો અત્રે ઊભા ઉપસ્થિત રહી સી આર પાટીલ સાહેબ અત્રે આવી રહ્યા છે ત્યારે કાળા વાવટા ફરકાવી અને અમે વિરોધ પ્રદર્શન કરવા માગીએ છીએ. અને મોટી સંખ્યામાં આ જે અમારો કાર્યક્રમ છે એ યથાવત છે અને આગળ હજી પણ આનાથી જલદ કાર્યક્રમ કરવાની અમારી ગણતરી પણ છે.